દ્રશ્યમ મૂવી તેમજ ક્રાઇમ સિરિયલો જોઈને ઇન્સ્પાયર્ડ થયા આરોપીઓ. તલવાર, કુહાડી સહિતના હથિયારો વડે મહિલાએ પોતાના પ્રેમી સાથે મળીને પોતાના પિતરાઈ ભાઈની હત્યા કરી દીધી, જેમાં આ પિતરાઈ ભાઈના સાટા પ્રથા અંતર્ગત આગામી સમયમાં મહિલા સાથે લગ્ન થવાના હતા. આ વાત મહિલાને પસંદ નહોતી, તેના જ કારણે તે આખું કાવતરું ઘડે છે. પોલીસને પણ ગુમરાહ કરવાના પ્રયાસો કરવામાં આવે છે, પરંતુ બનાસકાંઠા પોલીસે આ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. સાથે જ મહિલા આરોપી, તેનો પ્રેમી સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે કોણ છે આરોપી, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જાવલ ગામમાંથી એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં થોડાક સમય માટે હત્યાના બનાવ તો પોલીસને પણ ચક્રાવે ચડાવ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. હવે ઘટનામાં એવું કહેવાય રહ્યું છે કે હાલની જે મહિલા આરોપી છે તેના સાટા પ્રથા પદ્ધતિથી લગ્ન થવાના હતા. જોકે આ આરોપી મહિલાના લગ્ન જે વ્યક્તિથી થવાના હતા તે વ્યક્તિ તેને પસંદ હતો નહીં. આમાં આ મૃતક વ્યક્તિ છે તે આ મહિલાનો પિતરાઈ ભાઈ હોવાની વિગતો સામે આવી રહી છે ને આ બાબતને લઈને આ મહિલા એક યુવકના પ્રેમમાં પણ હતી ને આ પ્રેમ સંબંધમાં આ મહિલાએ પોતાના પ્રેમી સાથે મળીને ત્યારબાદ પ્લાનિંગ કરે છે કે આ જે મૃતક છે તેમને કેવી રીતે રસ્તામાંથી હટાવી દેવું, કેવી રીતે કાંટો કાઢવો, તે માટે તે પોતાના પ્રેમી સાથે એક પ્લાન કરે છે. દ્રશ્ય મૂવી હોય કે પછી સિરિયલ હોય ક્રાઇમની, તે તમામ વસ્તુઓ જોઈને તેઓ દ્વારા એક દિવસ જ્યારે વાડીમાં મૃતક પિતરાઈ ભાઈ છે તે સૂઈ રહ્યા હતા, આ દરમિયાન મહિલા આરોપી અને તેનો પ્રેમી છે તે તલવાર, કુહાડી સહિતના હથિયારો વડે ત્યાં પહોંચે છે ને એકાએક ઘા મારીને જે પિતરાઈ ભાઈ છે તેમની હત્યા નિપજાવી દે છે. આ ઘટનાના સંદર્ભમાં આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસ તથા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. આ બાબતે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. જોકે શરૂઆતના દિવસોમાં પોલીસ પણ ચક્રાવે ચડી હોય તેવી રીતે આખી સ્ટોરી મહિલા આરોપીએ ઘડી હતી. ત્યારબાદ પોલીસને શંકા જતા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી મહિલાનું ઇન્ટ્રોગેશન કર્યો તો તે ભાંગી પડીને તેણે જ આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હોય તે પ્રકારની તેણે કબૂલાત કરી હતી. ત્યારે મામલાના સંદર્ભમાં પોલીસ માટે આ કેસ ઉકેલવામાં કેટલો પડકારરૂપ રહ્યો, આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે બનાસકાંઠા જિલ્લાના એસપી akshayraj makwana, તે સાંભળી લો.
સાહેબ, જે થયેલી હત્યાથી એનો ભેદ ઉકેલાયો છે. કયા પ્રકારે હત્યાથી આખો ઘટનાક્રમ શું હતો ને કયા પ્રકારે ભેદ ઉકેલ્યો?
જે ડીસામાં થયેલી હત્યા હતી એ એક એક ખુલ્લા ખેતરમાં થયેલી હત્યા હતી અને પોલીસ માટે ખૂબ મોટો પડકાર એ હતો કે એની અંદર જે છે એ પોલીસને ટાવર ડમ્પની અંદર કે બીજી કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના એવિડન્સ મળી નહોતા રહ્યા. હું આપને જણાવવા માંગીશ કે અમારા પોલીસ માટે આ મર્ડર જે છે એક મોટી ગુથ્થી સમાન હતું. હું અભિનંદન દેવા માંગીશ કે લોકલ ટીમને કે જે લોકોએ અનેક પ્રકારથી ટેકનોલોજીમાં દ્રષ્ટિએ ખૂબ સારી રીતે વર્ક કર્યું. જ્યારે આરોપીનું ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે ત્યારે જણાવે છે કે અલગ અલગ મૂવીઝ અને અલગ અલગ જે ક્રાઇમની સિરિયલો આવે છે તે જોઈને એ લોકોએ ખૂબ જ ઊંડાણપૂર્વકનું પ્લાનિંગ કર્યું હતું કે જેમાં એ લોકોએ છેલ્લા પંદરથી વીસ દિવસ દરમિયાન મોબાઈલનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ નહીં કરવાનો ત્યાં સુધીની એ લોકો એક મોડસ ઓપરેન્ડી અપનાવેલી હતી. આ સિવાય એ લોકોએ પોતાના જૂના વોટ્સએપથી કે બીજા કોઈ માધ્યમથી, સોશિયલ મીડિયા માધ્યમથી જે પણ વાર્તાલાપ કરેલો હતો એ તમામ વાર્તાલાપ અને ફોટોગ્રાફ્સને એ લોકોએ ડિલીટ સુદ્ધા કરી અને પોતાના મોબાઈલને ફોર્મેટ સુદ્ધા મારેલો હતો, જેથી કરીને પોલીસના હાથમાં કાંઈ ના આવે. પરંતુ છતાં પણ હું મારી ટીમને અભિનંદન દેવા માંગીશ કે એમણે આ તમામે તમામ પહેલુઓ ઉપર ખૂબ ઊંડાણપૂર્વક વર્ક કર્યું અને તમામ એવિડન્સ તો ગોતી જ કાઢ્યા, પરંતુ સાથે સાથે આ તમામ અપરાધીઓ દ્વારા જે સ્ટોરીઓ રચી અને પોલીસને બે દિવસ સુધી ગુમરાહ કરવામાં આવ્યા તે છતાં પણ પોલીસે તમામે તમામ સાચા આરોપીને ગોતી પાડ્યા છે. તેમના જે દ્વારા જે હથિયારોનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેને પણ પોલીસે ગોતી પાડ્યા છે.
સાહેબ, હત્યાનું કારણ શું છે ને હત્યા કયા કેવી રીતે કરાઈ?
જે આ ડીસાનીમાં જે થયેલી હત્યા છે તેની પાછળનું કારણ જે અમને પોલીસના ધ્યાનમાં આવ્યું છે તે ખૂબ જ એક શોકિંગ રીઝન છે. હત્યાના રીઝનમાં એવું આવે છે કે જે વ્યક્તિની હત્યા થઈ છે તે ગણેશભાઈ જે છે તે હત્યા કરનાર મંજુના પિતરાઈ ભાઈ થઈ છે અને કેટલાક સમાજની અંદર એ પ્રથા છે કે સાટા પદ્ધતિ, એટલે કે જો તમે કોઈ દીકરીને પોતાના ઘરે લગ્ન માટે લઈ આવો છો તો સામે તમારે પણ એક દીકરી આપવાની છે. અને ઘણા બધામાં કિસ્સા એવા ધ્યાનમાં આવે છે કે આમાં એક દીકરીને પસંદ હોય છે જ્યારે બીજી દીકરીને પસંદ ના હોય કે જેને લગ્ન થઈ રહ્યા છે, તેના કારણે થઈને તે લોકોમાં હંમેશા એક રાગ, દ્વેષ, ઈર્ષા આ રહે છે. તો આ જ વસ્તુ આની અંદર રહી હતી કે આ મંજુને જે જગ્યાએ સાટામાં જવાનું હતું તે પસંદ ન હતું, એના માટે થઈ અને તેણે જે છે એ ના જવું પડે એના માટે થઈને તેણે પોતાના જ પિતરાઈ ભાઈનું પોતાના જ પ્રેમી સાથે મળી અને તેણે મર્ડર કરેલું છે.
સાહેબ, ખાસ કરીને આ જે મહિલા આરોપી છે તેઓની પણ એક હિસ્ટ્રી બહાર આવી છે કે ચારથી પાંચ જેટલા જે લગ્ન કરેલા છે અથવા તો જે પ્રકારે એમનો એક ગુનાહિત ઇતિહાસ પણ છે.
જી, જે ગુનાહિત ઇતિહાસ છે તે તેના પ્રેમીનો છે, જેનું નામ સહદેવભાઈ કરશનભાઈ પટેલ છે. તેની ઉપર બે હજાર ચૌદમાં એક બીજો ત્રણસો સાતનો ગુનો નોંધાયેલો છે. તે સિવાય જે મહિલાઓ છે એવા એમાં બી જોવામાં આવ્યું છે કે જે ગણેશભાઈ છે તેમના પત્ની જે છે તેમની જે આ ત્રીજા પત્ની હતા અને જે ત્રીજા પત્ની હતા તેના પણ એ ત્રણ લગ્ન હતા. આ રીતે જોવા જઈએ તો દરેક વખતે લગ્નની અંદર જે છે એ મહિલાઓ એ સાટામાં જવું પડે અને સાટામાં જઈ અને એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ લગ્ન પતિના અને પત્નીના પણ થતા આની અંદર અમે લોકો જોયા છે. આની અંદર
સાહેબ, હત્યાનો પોલીસને ક્લુ કેવી રીતે મળ્યો?
હું આપણે જણાવવા માંગીશ કે પોલીસ જે છે આની અંદર ખૂબ જ ઊંડાણપૂર્વક કાર્યવાહી કરી છે. પોલીસે એમના તમામે તમામ પહેલુ પર કામ કર્યું છે અને આરોપીઓ ચાહે કેટલા બી હોશિયાર હોય, પરંતુ એ હંમેશા કોઈને કોઈ જગ્યાએ એ પોતાની ક્યાંક ને ક્યાંક ભૂલ કરી જતા હોય છે. પરંતુ દિવસે દિવસે પોલીસ માટે વર્ક થોડું કઠિન થતું જાય છે. આ લોકો દ્રશ્યમ જેવા મૂવી ને crime patrol જેવી સિરિયલ જોઈ અને આરોપીઓ જે છે એ દિવસે ને દિવસે વધારે ને વધારે ધ્યાન રાખતા થયા છે. પરંતુ અમે પોલીસ પણ દરેક રીતે એમનાથી એક કદમ આગળ રહીએ છીએ અને આ લોકો ગમે એટલું કરે છે, મર્ડર જેવા ગંભીર ગુનાની અંદર પોલીસ મહેનત કરી અને તેનો ઉકેલ ગોતી આપે છે.
આપે સાંભળ્યા હતા બનાસકાંઠા જિલ્લાના એસપી akshayraj makwana. હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં અલગ અલગ પાસાઓ આધારે તપાસ છે તે બનાસકાંઠા પોલીસ દ્વારા કરવામાં આવી અને ત્યારબાદ આ હત્યાનો ભેદ છે તે ઉકેલી નાખવામાં આવ્યો. ને મૂળ કારણ હાલ જે સામે આવી રહ્યું છે હત્યા પાછળ તે એવું છે કે સાટા પદ્ધતિથી મહિલાના લગ્ન થવાના હતા અને આ વસ્તુ તેને પસંદ નહોતી, એટલે જ તેણે પોતાના પ્રેમી સાથે મળીને હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે. આ મામલાના સંદર્ભમાં આરોપી મહિલા, તેનો પ્રેમી સહિત ત્રણ આરોપીઓની બનાસકાંઠા પોલીસે ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ દ્રશ્ય મૂવી અને એવી ક્રાઇમ પેટ્રોલવાળી સિરિયલ જોઈને તેમણે આ આખી ઘટનાને અંજામ આપ્યા હોવાની વિગતો પણ કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.